Gondal નામ આવે એટલે આપણા મનમાં બે જૂથો આપોઆપ સામે આવી જાય. પહેલું જયરાજસિંહ જાડેજાનું ગ્રુપ અને બીજું અનિરુદ્ધસિંહ જાડેજાનું ગ્રુપ. આપણે બંનેમાંથી એકેયનો ઇતિહાસ નથી કહેવો, ઇતિહાસ આપણી બધાની સામે જ છે. પણ છેલ્લા અઠવાડિયાથી ગોંડલ અને ribdaના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ગયા અઠવાડિયે ગોંડલના ribda ખાતે લેવા પટેલ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja, ધારાસભ્ય gitaba jadeja, Ganeshbhai, જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા, ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ ડોક્ટર ભરત બોઘરા સહિતના રાજકીય આગેવાનો અને નેતાઓ હાજર હતા. જયરાજસિંહ જાડેજાએ ribdaના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ લીધા વિના જ નિશાન સાધ્યું હતું. ત્યારે આ સ્ટેજ પર જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ પણ બેઠા હતા. તેમને જ્યારે બોલવાનો વારો આવ્યો ત્યારે તેમને પોતાના પિતાની માફક જ સ્ટેજ પરથી આડકતરી રીતે અનિરુદ્ધસિંહ જાડેજા પર પ્રહારો કર્યા. જ્યાં ગણેશ જાડેજાએ જાહેર સ્ટેજ પરથી જ ઉદ્યોગપતિઓને જમીન લેવા, વેચવા અને નવા ઉદ્યોગ બનાવવા માટે આમંત્રણ આપી દીધું હતું. તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે જો કોઈ અડચણ આવશે તો કોઈ અને કોઈ હેરાન કરશે તો તેના માટે પોતે લડશે. ત્યારે તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
બની રહે. ખાસ કરીને આજ રોજ જ્યારે સંમેલન યોજવાનું કારણ તો આપ સૌ લોકો જાણો છો, એના બે મુખ્ય કારણો. એક તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ જે રીતે ribda ગામની અંદર તમામ સમાજના લોકો રહે છે, એમને ક્યાંય ભવિષ્યની અંદર પણ કોઈ પણ બાબતે ક્યાંય પણ તકલીફ ન પડવી જોઈએ. બીજું કે ભાઈ ribda ગામ તથા ગોંડલ તાલુકાની અંદર ઉદ્યોગપતિશ્રીઓ જે રીતે ખૂબ મોટી સંખ્યામાં બહારથી પણ આવી અને ધંધા અને રોજગારને ઉદ્યોગ ચલાવી રહ્યા છે, એમને પણ ક્યાંય ભવિષ્યની અંદર ક્યાંય તકલીફ ન પડવી જોઈએ. આ બે મુખ્ય કારણોસર આપણે સૌ સાથે મળી અને આ સ્નેહ મિલનનું આયોજન કરેલું છે. અને આ વર્ષે તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ કોઈ પણ સમસ્યાઓ ગામની અંદર નથી. ભૂતકાળથી તે બધા પ્રશ્નો ગયા વર્ષથી તે પૂરા થઈ ગયા છે. અને આપણા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા તમામ સમાજના લોકો, પટેલ સમાજના યુવાનોથી માંડીને ખૂબ સારી રીતે શાંતિપ્રિય રીતે આ ગામની અંદર રહે છે. તો આજના દિવસે આપ સૌને હું મારા વતી અને મારા પરિવાર વતી એક જ ખાતરી આપું છું કે ભાઈ જ્યારે પણ ribda ગામની અંદર કોઈ પણ પ્રશ્ન ભવિષ્યની અંદર આવશે કે ભાઈ ક્યાંય પણ પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરવાની વાત આવે કે ક્યાંય પણ Ribda ગામની અંદર વસવાટ કરતા અનેક સમાજના લોકોને જ્યારે પણ ક્યાંય તકલીફ પહોંચાડવાની વાત આવે કે ભાઈ આપણા ઉદ્યોગપતિશ્રીઓને ક્યાંય પણ નડવાની વાત આવે, ત્યાં જાહેરની અંદર આપ સૌને હું મારા પરિવાર થકી, મારા પિતાશ્રી વતી, મારા માતૃશ્રી વતી વચન આપું છું કે ભાઈ આવા સમયની અંદર આપણે સૌ તમે જાણો છો કે ભાઈ ભૂતકાળથી તે મારા પિતાશ્રી જે તાકાતથી આપ સૌની વચ્ચે ઉભા રહ્યા છે, તો આવનારા સમયમાં કદાચ આવા કોઈ વ્યક્તિઓને જે રીતે જવાબ આપવો પડે, જે રીતે એ જવાબ લેવા માંગતા હોય એ રીતે જવાબ આપવાની મારી ને મારા પરિવારની પૂરેપૂરી તૈયારી છે. અમે કાયમી માટે મેદાનની અંદર આપ સૌની આગળ ઊભા રહેશું એવું હું આપ સૌને જાહેર.
ત્યારે હવે ગણેશ ગોંડલ અને જયરાજસિંહના નિવેદનોને લીધે ફરી એકવાર ગોંડલ અને ribdaના રાજકારણમાં ગરમાવો આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.